સુરત શહેરમાં આમ આદમી પાર્ટી દ્વારા રાષ્ટ્રીય અધ્યક્ષના હસ્તે લિંબાયત વિસ્તારમાં સ્વતંત્ર પર્વની ભવ્ય ઉજવણી લઈને ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભારે ડ્રામા બાદ પંદરમી ઓગસ્ટે ગોપાલ ઇટાલિયાએ ધ્વજવંદન કર્યું છે. પંચોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની સુરતમાં અનેક જગ્યાએ નાના મોટા કાર્યક્રમો કરી ધ્વજવંદન સાથે ભવ્ય ઉજવણી કરાઈ હતી. ત્યારે સુરતના લિંબાયત વિસ્તારમાં આમ આદમી પાર્ટી આપના પ્રદેશ અધ્યક્ષના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરાયું હતું. રક્તદાન શિબિર સાથે ધ્વજવંદન કાર્યક્રમનું આમ આદમી પાર્ટી દ્વારા આયોજન કરાયું હતું. જોકે પોલીસે પરવાનગી ન આપતા આખરે માત્ર ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. લિંબાયતના મોડેલ ટાઉન મેઇન રોડ પર સંજયનગર સર્કલની બાજુમાં શિવાજીનગર ખાતે આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ગોપાલ ઇટાલિયાના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો અને ત્યારબાદ કાર્યકરોએ સંબોધન પણ કર્યું હતું.
ભારત માતા કી જય, વંદે માતરમ, જય જવાન, જય કિસાન. આજે દેશના પંચોતેરમાં સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે હું આપણને સૌને દેશવાસીઓને શુભકામનાઓ પાઠવું છું. અને આજે લિંબાયત વિસ્તારમાં આમ આદમી પાર્ટી દ્વારા સુરત શહેર સમિતિ દ્વારા મોટા પાયે શહેર કક્ષાનો સ્વાતંત્ર્ય પર્વ ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. આ કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં પાર્ટીના કાર્યકર્તાઓ અને સામાન્ય જનતાએ બધાએ ભાગ લઈ અને ધ્વજવંદન કરી આપણા સ્વાતંત્ર્ય દિવસને ઉજવ્યો છે. આ સાથે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અહીંયા, પરંતુ સ્થાનિક નેતાઓના દબાણના કારણે આમ આદમી પાર્ટી દ્વારા જે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું એ કેન્સલ કરવામાં આવ્યું છે. છેક સુધી અમે બ્લડ ડોનેશન કેમ્પ કરવા માટે છેક સુધી લડાઈ લડતા આખરે સ્થાનિક નેતાઓએ, સત્તાધારી પાર્ટીના નેતાઓએ બ્લડ બેંક ઉપર દબાણ બનાવ્યું અને છેલ્લો રસ્તો એ કાઢ્યો કે બ્લડ બેંકના વ્યક્તિઓએ જ અહીંયા હાજરી ન આપવા માટે પોતાની લાચારી વ્યક્ત કરી. તો આ આઝાદીને અમે એન્ડોર્સ કરતા નથી. આવી રીતે જે કાંઈ પણ દબાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે એની સામે લડાઈ લડશું અને સાચી આઝાદી જન જન સુધી પહોંચે એવી આઝાદી ઘર ઘર સુધી પહોંચે અને નેતાઓ અને અધિકારીઓને જે આઝાદી મળી છે એ આઝાદી એક સામાન્ય માણસ સુધી પહોંચે એના માટે અમે આમ આદમી પાર્ટીના માધ્યમથી સંઘર્ષ કરીશું.
આમ આદમી પાર્ટી દ્વારા યોજાયેલા ધ્વજવંદન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકરો જોડાયા હતા અને જાણે આમ આદમી પાર્ટી દ્વારા શક્તિ પ્રદર્શન કરાયું હોય તેવા દ્રશ્યો પણ આજે જોવા મળ્યા છે. Azhar Qureshi, G twenty news.